તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં ને? જો કે તમે મજામાં તો છો, કેમ કે અમે મજામાં નથી, કેમ કે મજાની બધાની હમણાં મજા બગાડ નાખી. હું ઘડી ખાવું.
તો આપણે કઈ જગ્યાએ બેઠા એ તો કે બધાય ને.
અરે, રિંગ રોડની વચ્ચે બેઠા છે, રિંગ રોડની વચ્ચે.
જોવો આ બે બાજુ રસ્તા છે અને વચ્ચે ગાર્ડનમાં વી આવ્યા.
બેઠા છે બધાને.
નક્કી નહીં કોણ આવીને લઈને.
હે?
ધૂળમાં બેઠા છે બધાને, ધૂળમાં.
ધૂળમાં.
આ ઠેફા બધાને આપી હું થોડા થોડા બધા લે. પણ આજનો કન્ટેન્ટ થોડોક વિચિત્ર છે અને કન્ટેન્ટમાં જો હું પહેલા કહી દઉં, ચોખવટ કરી દઉં, મારા ગ્રુપને ચોખવટ કરી દઉં. પહેલાં તો ગ્રુપમાં કોણ કોણ છે એ ઇન્ટ્રો આપી દઉં. જો બુટીઓની બે જણા આવ્યા છે, ટપુ સેના આવી છે આખી,
આખી ટપુ સેના.
હરીની સેના આવી છે આખી.
હા, આ સરખું બોલ્યો. આ પહેલી વાર.
ક્યારેક તો હારી વાત કરી ને, નહીંતર હર વખતે કે મારો ફોન ને મારી જ કામ એમ ન થવું જોઈએ. એટલે વ્યવસ્થિત વાત કરીને તો હિંમતભાઈ છે એટલે કાંઈ ઘટવા ન દઈએ આપણે. અને મનો તો અમારો હોય જ, તેમાં કાંઈ ઘટે નહીં. હવે જો મારો જે સવાલ છે ને, એ સવાલમાં છે ને હું પૂછું એટલો જવાબ દેવાનો, વધારે કોઈને આગળ બોલવાનું નથી થતું, બરોબર?
ઓકે.
ઓકે.
સવાલ સીધો ને સિમ્પલ છે કે ભગવાન તમને મળ્યા હોય ને તમને બે ઓપ્શન આપે, તમારે પૈસા જોઈએ કે બુદ્ધિ, તો તમે શું માગો?
कुछ समझ नहीं आया लेकिन अच्छा लगा।
અચ્છા.
બુટિયા થઈ ગઈ, બુટિયા બેમાંથી એક વસ્તુનું નામ દેશે, વધારે કાંઈ નથી દેવાનું. બોલ કઈ કા.
હું?
ભગવાન તને મળ્યા હોય, તારી પાસે બુદ્ધિ અને પૈસા બેમાંથી એક ઓપ્શન આપે તો હું માગ?
टेंशन नहीं लेने का, अपुन है ना।
માગી તો બે જ.
જવાબ જોઈએ અમારે.
માગીએ તો બે જ.
બે નહીં, એક.
એક જ બોલ.
બે માંથી હું માંગો?
બુદ્ધિ.
તો હું માગ?
બુદ્ધિ.
अब ये भी मुझे सिखाना पड़ेगा।
તો હું માગ?
नहीं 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 सारुण के यहाँ कुछ तो गड़बड़ है, जरूर कोई ना कोई गड़बड़।
તો હું માગ?
હવે પછી મારો વારો.
બુદ્ધિ જ તે.
मगर क्यों?
તો હું માગ?
હું પૈસા માંગુ.
તમે શું માંગો?
પૈસા જ માગું ભાઈ.
તો હિંમતભાઈ ને આ બેના પૈસા. મનો, તું શું માગ?
પૈસા.
અને હું બાકી રહો, હું પૈસા જ માગું. હવે જવાબ આપણે જોઈએ છીએ જેના બુદ્ધિ માગી. અને બુટિયા, તું હું કામ બુદ્ધિ માગી?
જો પૈસા તો આજ છે ને કાલ નથી.
હા.
બરોબર, પણ આ વસ્તુ છે ને એ આજીવન છે.
ઓકે, બરોબર, ચાલો.
તારી પાસે
એનાથી વસ્તુ આગળ થાય.
તું આગળ તને પૂછવાનું કોઈ ના પડી ને કોઈ બોલતા નહીં.
હા, હારું, હારું.
હું આગળ.
આનાથી ઘણું ખરું થાય.
બાઈગન.
મગજ ફરી જાય અને મગજ સારો થઈ જાય અને બુદ્ધિ આપે તો અહીંયાથી અહીંયા ક્યારે પોગતે વાર ના લાગે.
क्या क्या कहना कहना क्या चाह रहे हैं भाई आप?
આ વસ્તુ છે.
વાહ બુટિયા વાહ. હવે આપણે કિનાલી કિનાલી, તારી બાબત શું કહેવાનું છે?
બસ.
જો પૈસાથી આપણે બુદ્ધિ ખરીદી ન શકીએ, એટલા માટે બુદ્ધિ વધારે, એટલે બુદ્ધિ માંગી હોય ને તો બુદ્ધિથી આપણે આપણા મગજ ઉપરથી કામ કરી શકીએ ને એનાથી પૈસા થાય, પણ પૈસાથી બુદ્ધિ ન ખરીદી શકીએ, એટલા માટે બુદ્ધિ.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
હવે ટપુ છે ને. કેવું કામ બુદ્ધિ માગી?
બબડાઈ ગયું.
બોલાઈ ગયું બધું.
હાલ બોલ બોલ.
હાલે રોવા મેળવામાં.
હું બોલી ગઈ, ઈ બોલી ગઈ, હું બોલવા જ જવાની હતી.
બીજું વન્સ અગેન, વન્સ અગેન.
એનો જવાબ બીજું કહી દે, સેમ ટુ સેમ. ને હવે એના સિવાય બીજું કઈ નથી મારે કેવું.
કેવા આ જવાબ જ નથી
બુદ્ધિ માગવાનું રીઝન કાંઈક તો જોવે ને એમ.
જવાબ આપવાનો
જવાબ આપવાનો.
કેવા જતી હતી, ઈ જ વસ્તુ એને ડાયરેક્ટ જ તેની
તોય કેમ બીજું?
હવે વન્સ મોર તારા મોઢે સાંભળવું આ વસ્તુ.
હાલો હાલો.
જેને જે વસ્તુ માગી હતી એને મહત્વ હોવું જોઈએ.
નહીં, આની પાસે વહી જવાની પાસે બહુ બધું હશે.
મારી પાસે બહુ હું બુદ્ધિ
પેલા તારી પાસે જવાબ દે. આ તો ટપુ છે ને જવાબ દે એની પેલા પેલા લે.
હાલો ટપુ છે ને.
કે પૈસાથી આપણે બુદ્ધિ નો ખરીદીએ, એટલે એના માટે પૈસા ઇમ્પોર્ટન્ટ નથી, પેલા બુદ્ધિ ઇમ્પોર્ટન્ટ છે. બુદ્ધિ હશે તો પૈસા આવવાના જ છે.
હવે તારું શું કહેવાનું છે આ બાબતે? માગી લીધી પણ તને પસ્તાવો થતો
બુદ્ધિ મેં તો વાહ હવે માંગી લીધી બુદ્ધિ.
બાઈની વાતમાં ન પડાય. બાયું હે ને કાંઈક ભાખડે ભરાવી દે બાઈ.
મારો મેન સવાલ એટલે જ આ હતો કે કોઈ એકબીજાને
મને તો ન પૂછ્યો, મને તો પૂછ.
પૂછ્યું જ ખરી તમે.
એમને પણ હું તને આપું એનો જવાબ.
પછી રિવ્યુ પછી જોવે છે ભાઈ.
એના કારણે માંગે બધા વિડીયોમાં પૈસા માંગે જ ને તો બધા અત્યારે વિચારે જ કે અત્યારની જનરેશન બધા પૈસા પાછળ જ રખડે,
જો બુદ્ધિ તો ભાઈ બુદ્ધિ હોય તો બુદ્ધિ પૈસા હોય એટલે ગાંડા હોય આપણે ગાંડા.
હા, મને તો પૂછ હવે.
તમારો વારો આવશે પણ.
પેલા મયુરનો જવાબ આવે તને કોઈ બતાવે.
હા હાલો.
હાલો, પૈસા આપણી પાસે છે, એની બુદ્ધિ ન હોય હાવ એટલે ગાંડા રેખાય તો પૈસા શું કામ? પૈસા ગમે વેડફી નાખવાના છે. બુદ્ધિ કાંક હોય હાલો તો સારું, આપણે બહુ એટલે હારા મારી બુદ્ધિ તો ધંધો કરીને પૈસા ગમે રડતા લેવી એમ એ રીતે બુદ્ધિ એમ કામ આવે. પૈસા બહુ બધા છે હાલો મારી પાસે, પણ બુદ્ધિ મારે હલતી હલતી ન હોય તો હું વેફરી નાખતો બધા હાલો પૈસા હાલે આપણે ગાંડા રેખો હોય એટલે મેં બુદ્ધિ માંગી, એટલે પૈસા નથી માંગી.
તો આપણે
આ બુદ્ધિ એમ કે પૈસા શું કામ?
ત્રણેયનું સેમ જ થશે.
કેમ કે જો કે જવાબ ત્રણેયનો આપણો સેમ જ છે. તો આપણે તો ભૂલ
મેં પૈસા એટલા માટે માંગ્યા, ઓલરેડી મારી પાસે બુદ્ધિ બહુ છે.
જેની પાસે જે ન હોય ને ઈ જ માગે.
અને મેં છે ને હું કામે બુદ્ધિ મારી પાસે, પૈસા આવે તો હું કઈક ઇન્વેસ્ટમેન્ટ કરીને ડબલ કરું ને પૈસા.
You very chalak, bro.
બુદ્ધિ ને હું
જેની પાસે જે ન હોય ને ઈ પેલા માગ્યું. બુદ્ધિના બારદાન. સવાલ મારે તમારે સવાલ સમજવા જેવો હતો.
સવાલ મારો સિમ્પલ હતો કે તમને ભગવાન મળ્યા હોય, તમને બુદ્ધિ કે પૈસાનું પૂછે, તમે શું માગો? જેની પાસે જે હોય ન હોય
ઈ માગે.
મારી પાસે પૈસા નથી.
પૈસા માગીએ કે બધે બુદ્ધિનો ઇસ્તેમાલ કરી પૈસા ગમે ના રોકે, મારી પાસે બુદ્ધિ.
હવે તમે એક વિચાર કરો કે પૈસા હોય ને તો જેનામાં બુદ્ધિ ન હોય ને એને બધા બુદ્ધિશાળી સમજે છે આ સમયમાં. હાવ
મેન વસ્તુ હું તે ખબર મારે ઈ જાણવું
પૈસા હોય ને તો ભણેલા હોય ને ઈ
તત્પર આવ્યો ને કેમ ઓલા કેમ તમે ઊભા કરો તો એમ કે ભાઈ તારે આ ડિસિઝન લેવો તો ફટાફટ લઈને બતાય.
હા.
એ ડિસિઝનમાં માણા લડખડાય કે નહીં મારી કોણ લડખડાય છે?
હું મારી જેમ હું ડાયરેક્ટ ખાડા પડી.
પણ 17 વાર ના પાડી કે આ બાયુની આમાં આ નો મેળાવાય.
બધાને પેલા હું જ પડ્યો, પછી ખબર પડી કે આ તો મારા હારા નીચે કાકરા નીકળ્યા.
અમને ઉદ્દેશીને સવાલ કર્યો તો અમને એમ હતું કે વિડીયો નું ઉદ્દેશીને સવાલ કર્યો.
સવાલ પૂછ્યો, મેં સવાલ સિમ્પલ પૂછ્યો છે ને, તમને રસ્તામાં ભગવાન મળે અને અમને પૂછે તમારો શું જવાબ આપો? મેં કઈ સીધી જ વાત કરી, મેં કોઈ આડાવડી
મારે એ રીતે જવાબ આપવો જ હતો.
એવું કઈ નહોતું, પણ અમે વિચાર છે ને વિડીયોના માધ્યમથી વિચારતા હતા.
એમ કે ભગવાન તો આપણને મળે છે ને, હું એવું કહેવાનો હતો. મેં કીધું
तुमसे ना हो पाएगा।
અમને નથી ખબર, અમને ઉદ્દેશીને તમે સવાલ.
તમારે બુદ્ધિનું પ્રદર્શન થતું તો એ ખબર નહોતી એમ. જો આ બુદ્ધિ આ હાટુ તારે જરૂર હતી. આ મારવા માંડ ને હાલતા એટલે તારે બુદ્ધિ જોવે.
તમે બોલો જેવું એટલે
તારા લાય હજી હું ભગવાનને કે કે હજી બુદ્ધિ આપો આપો, આને આપો ને આને વધારે આપો કે આ બાઈની વાતમાં આવીને આ પાડી દે.
અમે છે ને વિડીયો ને ઉદ્દેશીને જવાબ આપ્યો, તમને એમ નથી ખબર હમણાં ઉપર સવાલ કરો છો એમ.
એટલે તમને કોક એમ કીધું હોય તમે ડિસિઝન લ્યો બે વસ્તુમાં, તો પછી કેમ તમે લ્યો ઈ જોવું જોઈએ ને.
અને હું તો
તમે ઇન્સ્ટન્ટલી લઈ લીધો ઊંધો.
મને તો ઘણો ખરો અનુભવ હતો જ તે.
હા, જેની પાસે જે નહીં હોય એ જ માગશે.
નહીં નહીં, એ નહીં, મને હોય 100% ભરોસો એવો જ હતો કે ભાઈ એમ જ કે મારી બુદ્ધિ તો
ક્રિશા ફસી ગઈ નકર.
નહીં, મારા બુદ્ધિ બહુ છે, મારા પાસે પૈસા હોય ને તો ઇન્વેસ્ટ કરું.
ક્યાં છે હરી?
પૈસા હોય તો ઇન્વેસ્ટ કરું ડબલ આમ બિઝનેસ.
તે કાંઈ કોઈ રૂપિયા વાળા કઈ પેદા ન થઈ જાય ડાયરેક્ટ, બધા બુદ્ધિનો ઇસ્તેમાલ કરીને પછી જ રૂપિયા વાળા થાય છે.
પૈસા હોય તો ડબલ ઇન્વેસ્ટમેન્ટ કરીને ડબલ પૈસા કમાવ.
જેટલા જેટલા હતા ઈ કોની પાસે પૈસા હતા? કોઈ પાસે પૈસા જ નહોતા, બધા અબજોપતિ હતા.
હું વાત કરે મુકેશ અંબાણી ખુદ મને પૂછવા આવ્યો હતો મારે ક્યાં રહો, મારે સાઈડ ઉપર મેં દાદા લગાડો તો મારા પાસે ટાઈમ ના એવું નહીં થાય.
મગજથી કામ
ભાઈ ભાઈ
કઈ ના પાડી દીધી.
તો પછી
અરે મજૂરની હાજરી કોણ દે? મેન વસ્તુ જોવાનું હોય કે
હા, એમ એના પ્લાનિંગ હાટું થી કોણ લેવા જાય?
ભાઈ જવાબ કોણ દે? હું ક્યાં ગયો
ક્યાં ગયો?
પણ એમાં નથી આ હરી આ ટાઈપના કોઈ પણ સવાલ હોય ને તો 100 માંથી 5 છોકરી કે 2 છોકરી જ એનો રાઈટ આન્સર આપી શકે.
બાકી બધી
બાકી બધા એને એ એક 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 ઓલી કેમ બકરી ઓલા પાણી પડી એટલે બધી બકરીઓ પડી જાય.
એક મછલી પાણી મેં ગઈ છપાક.
હજી એક ઉપર આપણે એક સવાલ પૂછું. આ ખાલી ત્રણ લેડીઝ માટે, ત્રણ લેડીઝ માટે, બરોબર? ઉપર આપણે એક સવાલ આવે છે પાછો કે હું 30 વર્ષનો હતો ને ત્યારે મારથી અડધી ઉંમરનો મારો ભાઈ હતો.
હા.
અત્યારે હું 50 વર્ષનો છે, એની ઉંમર કેટલી હોય છે? પેલા કિનાલીને
હે,
તમારી 30 હતી.
મારી 30 હોય તો મારી અડધી ઉંમરનો મારો ભાઈ હતો.
તો એના 15 વર્ષ હોય ને.
અત્યારે હું 50 વર્ષનો છું, મારા ભાઈની ઉંમર કેટલી હોય છે? કઈ કા બોલજે.
ભાઈ ભાઈ
अरे मैं क्या बताऊं मैं क्या
એમ કઈ નો
એમ નો
જવાબ કોની પાસે પહેલા આવે? હાલો, ત્રણેયની એક હારે.
હું આપી દઉં.
પહેલા જવાબ કોની પાસે આવે?
અત્યારે તમે 50 વર્ષના છો.
ઊંચી આંગળી કરજો, પહેલા કોને જવાબ આવે?
હું આપું?
વિચાર કરવો પડે, એમને મને ન ખબર પડે, કેમ કે હું ગણિતમાં પહેલેથી જ કાશી છું.
હું આપી
હું 30 વર્ષનો હતો.
હારી ગઈ તું.
મારી કરતા અડધી ઉંમરનો મારો ભાઈ હતો. અત્યારે હું 50 વર્ષ, મારા ભાઈની ઉંમર કેટલી હોવી જોઈએ?
મેં ડોલું મેરે કો આતા હે.
નહીં.
હવે તો આ ખાડિયા પડું જ નહીં હો.
આ ત્રણે ભાઈ માટે છે
તો ઈ 30 ના હતા ને ત્યારે ઓલો 15 નો હોય. બરાબર, અત્યારે 50 ના છે.
આ બુદ્ધિ જાય છે ભાઈ, નીકળે.
તો એ એના 25 હોવા જોઈએ.
વાહ, વાહ, કિનારી, વાહ.
વિચારવા દ્યો,
વિચારવા દો. હા, બોલો.
હા, વિચાર.
25.
જલ્દી હોય ભાઈ, ટાઈમ ન હોય.
મેં તો કીધું હું ગણિતમાં કાશી છું, હું વિચાર
કોણ વિજેતા? વિજેતા કોણ છે એ જોવાનું છે આપણે. વિજેતા કોણ છે? આ બે વૈધા.
મારે વિજેતા નથી.
હજી ટોટલ મારે તો 25, 30, 50. હાવ સાદો સિમ્પલ છે, એટલે અડધા અડધા વર્ષ નો કરતા આવડે. હું કેવું
અડધા અડધા થાય જ નહીં. એને સવાલ હરખી
થાય થાય, ઘડી ખમે હમણાં થાય.
એને સવાલ મારા મગજમાં દોડે તારો. તું હું બોલ્યો ને એને જી નથી સમજાણું.
તો એના 50 હતા, અત્યારે છે તો એના 25 નો હોય, એનો અડધો જ
અડધો જ કરવાનો. રાઈટ, આને બુદ્ધિ એક જ છે. વાહ ભાઈ વાહ.
કઈ જવાબ નથી, મારે નથી.
નહીં નહીં, હાલો.
આ બીજો સવાલ આમ
ગણિત આવડવું જોઈએ, પાવરફુલ ગણિત આવડે.
હવે કોમન સેન્સ ની વાત હવે જેન્ટ્સમાં આપણે સાંભળીએ.
હા, જવાબ આવડે.
બુટિયા, તારું શું કહેવાનું છે?
મારો હજી મગજમાં હજી સવાલ હાલે છે.
મારો હું કહી દઉં.
જવાબ નથી આવ્યો તારી પાસે તો રેવા દે.
હું આપું.
જવાબ
જો મારી પાસે જવાબ છે.
હિંમતભાઈ, તમારું શું કહેવાનું છે?
જે કઈ ગયો, કઈ ગયો?
કેટલા વર્ષ?
35.
35.
35.
અમે બોલું.
હા, રાઈટ જવાબ. હવે મારો, હું 30 વર્ષનો છું, મારી કરતા અડધી ઉંમરનો મારો ભાઈ અત્યારે છે. અત્યારે હું 50 વર્ષનો છું, તેની ઉંમર કેટલી હોવી જોઈએ? હું 50 વર્ષનો છું, તેની એને હારે મારી હારે ઉંમર ન વધે ને. હું 30 નો હતો ત્યારે ઈ
15 નો હતો, 15 નો હતો.
15 નો હતો, ત્યારે હું 50 નો છું, તે 35 નો કે 15 વર્ષ નાનો હતો.
15 નો
આ ભાઈની બુદ્ધિ.
તરી અડધા ડાયરો 50 ના 25 એટલે ઓલો વધતો.
એ અરે બાઈ ની બુદ્ધિ આમ રે તો ક્યાં પડી ગઈ?
આડો આવી ગયો.
અચ્છા, સમજી ગયા.
બુદ્ધિ આવી ગઈ જો. ફૂલ આવી ગઈ.
ના, એના હાથમાં વાગ્યું.
તમારી બુદ્ધિ એને ખાલી બાંધવા સિવાય કામ નથી લાગતી, એટલું યાદ રાખજો.
એ
ઘરવાળા હારે બાંધવાનો.
હવે હું ગાય મારે.
ઠોકી દે ને તને 500 વાર માર્યું, એકાદી વાર માર લે તને કઈ થઈ નહીં જાય.
એલા ભાઈ,
મેં કઈ
સવારે ટિફિન જોતું હોય.
આપણા હાથ હથોડા જેવા અને ઈ કાકડિયું જેવી.
મરી જાય સીધી, એમ ગુજરી જાય.
ઓલો અવાજ કેમ આવ્યો? એવો અવાજ.
ગુજરાત અશ્વની કો રમે પકડ દેવો.
હા.
ક્યાં બુદ્ધિ છે કે અમારે ક્યાં હાન કે સારી જગ્યા લઈ જાવી.
વાહ ટપુ સેના વાહ, આ તો રંગ રાખ્યો.
તમે ભૂહોડીઓ વાળા એની વાંહે હાય આ કરીને.
જવાબ આપ્યો છે ને બરોબર જ.
હવે ધ્યાન રાખજો, હંમેશા બાઈની કદમ ઉપર કદમ નહીં હાલવાનો.
મારી કદમ ઉપર નથી હાલ્યા, અહીંયા જ હાલ્યા તા.
ત્રણ ઉપર, ત્રણ, ત્રણ, ત્રણ.
થઈ હતી.
એમાં એવું થયું, બકરો પેલા ખાડામાં પડ્યો.
હા.
વાહ હવાઈ લાઈન થઈ, પણ એમાં એવું ખબર પડી કે વચ્ચેથી થોડું સ્પીડ બ્રેકર આવી ગયું તો હટી ગઈ, ડાયવર્ઝન આવી ગયું તો હટાઈ ગયું.
તું વિચાર કર, બે બે ક્વેશ્ચન ના જવાબ કેવા રોંગ આવ્યા ઈ.
કાંઈ નહીં હવે.
50 ના
કાંઈ નહીં, હારું હાલો, જો આવા નવા અમે કઈ કન્ટેન્ટ લેતા આવશું, પણ તમે તમારા ઘરવાળીને તમને મજા આવે એવો સવાલ પૂછજો ખરી, બુદ્ધિ ક્યાં આવશે?
પડતા નહીં વાહે, વાહે પડતા.
બસ સમજી જાઓ, સમજી જાઓ.
વધારે કાંઈ નહીં કહું, કેમ કે
માતાજી બાજુમાં બેઠા છે.
કાંઈ નહીં બોલે ઈ વાતમાં છે ને.
<laughs> પણ મેં તો કીધું, હું વિચારીશ જ નહીં.
બીજો જવાબ ન મળે એની પાસે.
એક તો મારે લિમિટ પૂરી થઈ ગઈ છે.
હા, એની લિમિટ પૂરી થઈ, કાંઈ વાંધો નહીં, ફરીથી મળશું નવા કન્ટેન્ટ સાથે અને નવા દિવસે. કાંઈ નહીં, સરજો તાલગીને ગુડ નાઇટ. પૂજાજો તમે અને હું ઘરે જઈને પૂજાવ. હા.
લાઈક કરો.
Bye bye.
ખાડામાં પડતા.